Banaskantha જિલ્લાના વાવ તાલુકાના બાલુંત્રી ગામના લોકો વરસાદી પાણીથી ત્રાહિમામ પોકારી રહ્યા છે. ગામની અંદર અને આસપાસના વિસ્તારોમાં લાંબા સમયથી ભરાયેલા પાણીનો નિકાલ ન થતાં લોકોનો ગુસ્સો ફાટી નીકળ્યો હતો. સ્થાનિકોએ મામલતદાર કચેરીએ ધામા નાખી ધરણા પર બેસીને અનોખો વિરોધ કર્યો છે અને તંત્રની અવગણના સામે ગ્રામજનો કચેરી આગળ ગરબે રમ્યા અને માતાજીની આરાધના કરીને તંત્રને સદબુદ્ધિ આપવાની પ્રાર્થના કરી હતી. મોડી રાત્રે પણ બાલુંત્રીના લોકો ધરણા યથાવત રહ્યા હતા. લોકોનો આક્ષેપ છે કે ગામની અંદર લગભગ પાંચસો એકર જમીન વરસાદી પાણીમાં ગરકાવ છે, જેના કારણે ખેતરો બગડ્યા છે, ઘર મકાનમાં પાણી ઘૂસી ગયું છે અને પશુપાલન પર મોટું નુકસાન થયું છે. ગામ લોકોએ સ્પષ્ટ કહ્યું છે કે અમારા બાળકોનું ભવિષ્ય પાણીના કારણે બગડી રહ્યું છે. હવે માત્ર વચનો નહીં, નક્કર પરિણામો જોઈએ છે. જ્યાં સુધી યોગ્ય નિકાલની વ્યવસ્થા ન થાય ત્યાં સુધી અમે ધરણા પર જ રહીશું. તંત્ર દ્વારા આવેદનપત્ર સ્વીકાર્યા બાદ પણ બાલુંત્રી ગામના લોકોની આંદોલન યથાવત છે. લોકોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક અસરગ્રસ્ત વિસ્તારોનું પાણી બહાર નીકાળવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન વધુ તીવ્ર કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. ઓકે બા, તમારું નામ બોલો.
ઓકે, મારું નામ ઋષિ, ગામ બાલુંત્રી, તાલુકો વાવ, માજી સરપંચ. મારા ગામ સારું કરીને હું અહીં આંદોલનમાં ઉતર્યો છું અને મારા ગામમાં શમશાન ભૂમિ કોઈ ગુજરી જાય તો પણ જગ્યા નથી, પોણી છે. જો મારા ગામની અંદર શિક્ષણ છોકરો ભણી શકતો નથી, પૂર્વેમાંથી છોકરાઓ નથી આવી શકતા, પશ્ચિમમાં છે એ પણ નથી આવી શકતા. હવે એ છોકરાનું પહેલું તો મારું ગામનું ભણતર છોકરાનું બગડે છે. અને મારા અમારા ગામના ઢોર ઢોંખર એકવીસ દાડા છે, જે જગ્યા છે એને બોતલ છે, એમને એમ બોતલ છે. અને કોઈ દવાખાને મોડું થાય તો દવાખાને પણ નથી જઈ શકે એમ, કોઈ સાધન કોઈ આવી શકે એમ નથી. અમારો સાધન બારી નથી જઈ શકે એમ. અમે તો આપણે રોડે પડીને અહીં ને અહીં આવી છે કે ઘણો તો આભાર મીડિયાવાળાનો, તો અમને આ કોઈક અમલદાર આવીને બોલાવે છે, એટલે કે અમને કોઈ બોલાવશે નહીં. હડશે મરશે ને તો એ હડશે ને તો કોઈ બોલાવવા વાળો નથી આવતો. અને મારે બીપીની તકલીફ છે, ડાયાબિટીસ છે, બધું છે. જો હું અહીં ઉમરો તો મને ભગવાન લઈ જાય તો જાવું છે. ટકા પાણી મારા ગામનું ના હરકે એટલી ઘડી મારા ગામનું પાણી હરામ છે મારે. હા,
બા, તમે અત્યારે રાત્રિ દરમિયાન મામલતદાર કચેરીમાં ગરબા રમ્યા, શું શું કઈ રીતના?
કઈ રીતના શું દુઃખ ના દુઃખ ના રમો તો આ ઊંચના નથી રમ્યા, દુઃખ ના રમ્યા તો ગામનો મારા ગામનો છોકરા મરે છે. મારા ગામમાં કોઈ દુઃખી થાય, કોઈ મરી જાય, કોઈ કરે તો શું કોણ જવાબદારી છે? કોઈ સાંભળતું નથી. કાલે પ્રમુખ સાહેબે જ્યાં પ્રમુખ સાહેબે કે ચાર વાગે કે તમારે પણ નીકળી જાય છે, તો અમને કે મામલતદારમાં તમે પાંચ વાગે આવો. અમે મામલતદારમાં આવ્યા એટલે પ્રમુખ સાહેબે એમને કૂટ થોચ્યું અમને. હું અહીં અમે આવ્યા, જો કાલે એટી મેં તમને આલું છું, દસ વાગે તમે અહીંયા રહેજો. કોઈ મારો ભાઈ ના આવ્યો અહીંયા તો આમ છે. અમને તો બધા
ક્લાર્ક એને એટલા કર્યા.
અમને તો શું અમે ક્યાં જાઓ?
આ આ તો હજી એ બાર પહેલ જ છે, પહેલ જ છે. જો પાણી મારા ગામમાંથી ન નીકળે એટલી ઘડી હું અહીં જ ગરબા રમવાનો છું. છેલ્લી દિવસે જ્યારે પાણી નીકળ્યું કે હવે નીકળ્યું છે, એનાથી હું કરી જવાનો, નકા રહેવાનો, હું આ બેલવાનો નથી, નથી, નથી.
આજે માનનીય શંકરભાઈ સાહેબ ચૌધરી ઢીમા ખાતે હતા અને રાઘવજી પટેલ પણ કૃષિ મંત્રી આજે વાવની મુલાકાતે હતા, વાવ થરાદ સુઈગામની. પણ આજે અમે ક્યાં છીએ એ લોકોને ખબર નથી. આજે અમે ગરબા મામલતદાર ઓફિસ વાવની અંદર રમીએ છીએ અને એ શોખના નથી, એ શોખ દુઃખના છે. એ કદાચ એ લોકોને ખબર નહીં હોય. એમણે તાલુકો જાહેર કર્યો કે જિલ્લો જાહેર કર્યો મને નથી ખબર, પણ એ લોકોને એમ કહો કે એક વખત અમારી મુલાકાત લે, આ બાલુંત્રી ગામ ખૂબ પીડિત છે અને કોઈ રસ્તા નથી, ત્યારે અમે આજીજી કરવા માટે આવે, બાકી અમને કોઈ શોખ થતો નથી. જો કદાચ એક ખેડૂતના કારણે જો આખા ગામને મામલતદાર ઓફિસે રાતનો ગરબા રમવા પડતા હોય ને તો શરમ આવી જોઈએ આ તંત્રને, મને નહીં, આ તંત્રને આપવી જોઈએ. અને આ તંત્રને હવે ચીમકી સાથે ગામ કેવા જઈ રહ્યું છે કે જો તમારાથી ના થાય હોય ને તો કાલે મીડિયાની સમક્ષ કહી દો કે અમારાથી કામ નથી થયું હોય તો અમે ભાઈ હવે કંઈક જગ્યા કરીએ. અને આજે પ્રવીણભાઈ કલેક્ટર સાહેબને બે થી ત્રણ ફોન કર્યા છે, કોઈ ફોન રિસીવ કરવામાં નથી આવ્યો. જવાબ આપે છે અલ્પેશભાઈ થઈ જશે, આમ થઈ જશે, તેમ થઈ જશે, કોઈ જવાબ આપવામાં આવતા નથી. એમને પણ કહેજો કે નાયબ કલેક્ટર એસડીએમ ને કરવું હોય કામ કરે, નકા ના કરે. તમે અમારા અધિકારી છો અને તમને આ ચીમકી ભર્યો મેસેજ આપું છું કે જો કરવું હોય તો અપાડો, નકા ના પાડી નાખો, તો અમને આગળ ખબર પડે કે અમારે શું કરવું એમ. અમને બધું આવડે, ક્યાં આરટીઆઈ કરવી, ક્યાં કોર્ટમાં જવું, ક્યાં ના કરવું ને બધું અમને શિક્ષણ છે જ. કઈ ધારા મુજબ ને શું થશે ને બધી મને ખબર છે. હવે મારે વધારે કહેશો તો તમને બધાને ખોટું લાગશે, પણ આટલું ખૂબ આગળ વાત કરો. આજે આ નવરાત્રીના દિવસે અમે ગરબા અહીં રમી રહ્યા છીએ, પણ એ એક આ દિવસ માટે નથી. કદાચ અમે આવા ને આવા જેટલા દિવસ અમારા ગામનું પાણી નહીં નીકળે ને એટલા દિવસ નવરાત્રી અહીં જ કરીશું. અને એ હું એક નહીં, એ મારા ગામના આગેવાનો, ભાઈઓ બધા જ અહીં કરીશું.
Report Drupal Jaiswal, Yeh Hai News India, Banaskantha.